તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસ, સોમવાર. આજે અમે ગબ્બર માતાજીના દર્શન કરવા આવ્યા હતા, એટલે ચુંદડીવાળા માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. ચુંદડીવાળા માતાજીએ છોતેર વર્ષ સુધી મોઢામાં પાણીનું ટીપું મૂક્યું નથી. તેની પ્રેરણા લઈને તમારા ભાઈએ પંદર દિવસના નિર્જળા ઉપવાસ કર્યા અને અમને તેના તરફથી પ્રેરણા મળે છે કે માણસ ખાધા વગર તો રહી શકતો નથી, પણ પાણી વગર પણ રહી શકતો નથી. તેને બદલે અમે પંદર દિવસના નિર્જળ ઉપવાસ તમારા ભાઈએ કર્યા, તેમની પ્રેરણા મળી, અમે ધન્ય થયા છીએ. નવી ભોજન પ્રથા અપનાવો, રોગ ભગાવો.
નવી ભોજન પ્રથા જે છે તેમાં એક દાખલા રૂપે ચુંદડીવાળા મહારાજ કે જેણે છોતેર વર્ષ સુધી એના જીભ ઉપર પાણીનું ટીપું નથી મૂક્યું અને એના પ્રેરણાથી આજે અમે પણ નિર્જળા ઉપવાસ કરેલા અને આવા સાધુ સંતો ઋષિમુનિઓ આપણા ભારત ભૂમિમાં થઈ ગયા છે અને એની હિસાબે આપણું લાઈફ વ્યવસ્થિત, પરફેક્ટ, આનંદમય, સુખમય થઈ શકે. એટલે આવી પ્રેરણા લઈ અને બ્રહ્મ સુધી પહોંચી શકાય તેના માટેનો આ સરસ મજાનો રસ્તો છે. એટલે પ્રયત્ન આપણે બધાએ સાથે કરવાનો છે. સંઘે શક્તિ કલિયુગે સતયુગ લાવવાનો છે અને સતયુગનું ભોજન કરવાનું છે. નવી ભોજન પ્રથા અપનાવો, રોગ ભગાવો, શરીર તંદુરસ્ત, મસ્ત અને આનંદમય જીવન થઈ શકે એના માટેનો આ એક સાધન છે. જય મા અંબા.